સમય ગયો છે જ્યાં ખબર પડી છે, છાવણીમાં આવ્યા છે અર્જુન અને ભીમ, અને જ્યારે બધા આવ્યા છે યુધિષ્ઠિર સાથે ભગવાન પધાર્યા છે દ્રૌપદીજી સાથે, અને જોયું છે કે તેમના પાંચેય પુત્રોનો વધ કરવામાં આવ્યો છે. આ જોઈને દ્રૌપદી વિલાપ કરવા લાગી છે. દ્રૌપદી એ સતી છે કે જે પાંચેય પાંડવોની પત્ની છે. હા, ભારતની એ પત્ની છે કે જે પાંચ પતિ હોવા છતાં સતી છે. આટલી શુદ્ધતાથી જે જીવન જીવી રહી છે, એના પાંચ બાળકો આજે ગુમાવ્યા છે એણે, એ રડી રહી છે. એને વિલાપ કરતી જોઈને અર્જુને કીધું છે કે મારા બાળકોને જેણે માર્યા છે એને હું ધરતી પર થોડો વખત પણ જીવિત નહીં રહેવા દઉં. આમ જેણે પ્રતિજ્ઞા કરી અને એને લેવા માટે ભગવાન એના સારથી બન્યા. અર્જુન પાછો રથ પર સવાર થયો છે અને આજે અશ્વસ્થામા દોડ્યો છે આગળ, એની પાછળ પાછળ ભગવાને રથ ચલાવ્યો છે. ભગવાન અશ્વસ્થામાની પાસે જઈને ઊભા રહ્યા છે રથ લઈને. અર્જુને એને બાંધીને લઈને લીધો છે, દ્રૌપદીની સામે લઈને આવવામાં આવ્યો છે. દ્રૌપદી જ્યાં રડી રહી છે એની બિલકુલ સામે આ નરાધમ એવો અશ્વસ્થામાને ઊભો રાખ્યો છે અને અર્જુને કીધું છે કે જો દેવી, આપણા પાંચે પુત્રોનો જે અપરાધી છે ને, ગુનેગાર છે ને, એને હું તમારી સામે લઈને આવ્યો છું, આને હવે દંડ કરવામાં આવશે. ને એવી જ સમયે જ્યારે દ્રૌપદીએ પાછા વળીને અશ્વસ્થામાની સામે નજર કરી છે ને ત્યારે એમણે જ્યાં અશ્વસ્થામાને જોયો છે, ઓ આ તો ભૂદેવનો પુત્ર. ત્યારે દ્રૌપદીએ કીધું છે, મુચ્છતામ મુચ્છતામ મેષ બ્રાહ્મણો નિતરામ ગુરુ. આણે કીધું છે દ્રૌપદીએ રડતા રડતા, છોડી દો, છોડી દો, બ્રાહ્મણો તો સદાય દેવ છે, એ તો પૂજાય, એ તો ગુરુ છે. બ્રાહ્મણ ગમે તે કરે, ગમે તે ગુનો કરે, પણ એને ક્યારેય સજા ન કરાય. આપણા ગુરુનો પુત્ર છે, આપણા ગુરુના પત્ની અત્યારે ગુરુ વગરના થયા છે, નિરાધાર થયા છે, અને એવા સમયે જો આપણે ગુરુની સાથે સાથે એના પુત્રને પણ મારી નાખીશું ને, તો તમે ક્ષત્રિય છો, તમે અપરાધ થશે તમારા દ્વારા બ્રાહ્મણોને મારવાનો. આપણાથી ભૂદેવની હત્યા ન થાય, એમને છોડી દો. આમ બે હાથ જોડીને અર્જુનના ચરણોમાં પડીને દ્રૌપદી એવા મહાન સતી છે કે એ સતીને ભગવાને આટલા માટે પોતાનું નામ આપ્યું છે કૃષ્ણ. ભગવાન કૃષ્ણ છે અને એમના સખી કે બેન જે પણ ગણો, એ દ્રૌપદીને ભગવાને પોતાનું નામ આ જગ્યાએ આપ્યું છે. જ્યારે દ્રૌપદી કીધું છે કે એને છોડી દો, છોડી દો, આ બ્રાહ્મણ છે, બ્રાહ્મણને આપણાથી સજા ન કરાય, બ્રાહ્મણ સદા શ્રેષ્ઠ જ હોય, એ જે પણ કરે એ એનો વિષય છે, પણ આપણા તરફથી બ્રાહ્મણની માટે કોઈ પણ અયોગ્ય કાર્ય ન થાય. આમ જાણે દ્રૌપદીએ કીધું છે ત્યારે કૃષ્ણ ભગવાન હસ્યા છે, ખુશ થઈ ગયા છે. કીધું છે, સખી, આજે તું મારી સખી સાચી છે, આજે તું મારી બેન સાચી છે, આજથી હું મારું નામ તને આપું છું. અને આમ દ્રૌપદીને નામ મળ્યું છે કૃષ્ણા.
આવો ભગવાનના ચરણોમાં નમન કરતા આગળ વધીએ. અને આગળ જ્યારે એમને છોડવાની વાત કરવામાં આવી ત્યારે ભીમે વિરોધ કર્યો છે, કીધું છે કે જે બાળકોને, આ નિર્દોષ બાળકોનો વધ કર્યો છે એવા આ દૈત્યને, નરાધમને આપણાથી ન છોડી દેવાય, એને સજા કરવામાં જરૂરી છે, સજા કરવી. અને આવા સમયે અર્જુને ભગવાનની સામે દ્રષ્ટિ કરી છે અને ભગવાને હસતા હસતા કીધું છે, મેં તને કીધું તું કે જ્યાં પકડ્યો છે ત્યાં જ એનો વધ કરી નાખ, તે ના કર્યો, તું લઈને આવ્યો, હવે તું વિચાર કર, તારે જે કરવું હોય તે તું કરી શકે છે. ત્યારે ભગવાનને અર્જુને બે હાથ જોડીને પ્રાર્થના કરી છે અને પૂછ્યું છે, પ્રભુ તમે રસ્તો બતાવો કે મારે શું કરવું જોઈએ. અહીંયા ભગવાનને રસ્તો બતાવવાનું પૂછવામાં આવ્યું છે. ભગવાને કીધું છે કે જો એક કામ કરો, તમે આમ તો આ નરાધમને છોડવો ન જોઈએ જેણે આટલું કૃત્ય અધિક નીચ કર્યું છે તેને, અને બીજી બાજુ બ્રાહ્મણને મારવો પણ ન જોઈએ. ભગવાન બે બાજુની વાત સમજાવી રહ્યા છે અને એટલે અહીંયા બધા મૂંઝવણમાં મુકાયા છે. પણ અર્જુનને ભગવાનની સાથે આંખથી આંખ મેળવી છે, નેત્રોથી નેત્રો મળ્યા છે. અર્જુનને ખબર પડી છે કે ભગવાન શું કરવાને શું કહેવા માંગે છે. અને એવા જ સમયે અર્જુને અશ્વસ્થાના માથા પર જે જન્મથી મણી હતો ને, એ મણી સાથે વાળ સાથે અર્જુને ખેંચી લીધો છે. અને આમ જ્યાં મણિહીન થયો છે અશ્વસ્થામાં, એટલે શ્રીહીન થયો છે, તેજહીન થયો છે. અને આવા અશ્વસ્થામાને માથે મુંડન કરાવીને બહાર ધકેલી દેવામાં આવ્યો છે અને અશ્વસ્થામાં જંગલ તરફ.